નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજરોજ મળેલ બજેટ સભામાં શ્રીરંગ આયરે દ્વારા પ્રગતિશીલ કામોમાં કેટલાક કામોની રજૂઆત કરવામાં આવી, જેમ કે ઉંડેરા વિસ્તારમાં એટીપી પ્લાન્ટ અને પાણીની ટાંકી, ત્યાંના નેટવર્કના કામો, સેવાસી વિસ્તારમાં પાણીની ટાંકી, એપીએસ સેન્ટર બનાવવામાં આવી રહ્યું છે વગેરે મુદ્દાઓને લઈને શ્રીરંગ આયરે વધુમાં જણાવ્યું કે.
માનનીય મેયરશ્રી, બે હજાર ચોવીસ અને બે હજાર પચીસનું રિવાઇઝ બજેટ તથા પચીસ અને છવ્વીસનું ડ્રાફ્ટ બજેટ જે રજૂ કરવામાં આવ્યું છે મેયરશ્રી અને કમિશનરના માધ્યમથી તેમજ સ્થાયી સમિતિના ચેરમેનના માધ્યમથી, તો એ આ બજેટને આવકારીએ છે. આ સાથે ઇલેક્શન વોર્ડ નંબર નવના ઘણા એવા વિકાસના કામો જે આ બજેટની અંદર સમાવવામાં આવ્યા છે અને સાથે પ્રગતિ હેઠળ છે એવા તમામ કામોનું જે ઉંડેરા પાણીની ટાંકી છે, સાથે ઉંડેરાની અંદર બનાવવામાં આવેલું એસટીપી છે, સેવાસી વિસ્તારની અંદર એપીએસ છે, સાથે આ તમામ આ જે મોટા વિકાસલક્ષી કામો છે કે જેની અંદર તમામ જે ઓજી વિસ્તારના લોકોને ખૂબ જ હાલાકી ભોગવવી પડતી હતી. જેવી રીતે પાણી નહોતું આવતું, પાણીના લીધે ત્યાં આગળ બોરવેલથી જે ટીડીએસ વધારે હોવાના કારણે ખૂબ પ્રોબ્લેમ થતા હતા. એવી જ રીતે ડ્રેનેજના ખાર કુવાના કારણે ખાર કુવાના પણ લોકોના ઘરે ઘરે ડ્રેનેજના એટલા ઇસ્યુ કે એટલા બધી બીમારીઓ ત્યાં ફેલાતી હતી. સાથે આ તમામ કામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. એવી જ રીતે હું વાત કરું કે આ કામો થઈ રહ્યા છે, પ્રગતિ હેઠળ સરાહનીય છે, તેના બદલ હું કમિશનરશ્રીનો, મેયરશ્રીનો આભાર માનું છું. પણ સાહેબ, જ્યારે કામ પ્રગતિશીલ થતા હોય તો તેની અંદર કોઈ પ્લાનિંગ પણ હોય. જે કામો થઈ રહ્યા છે એની સાથે જે નેટવર્કના કામો થઈ રહ્યા છે, એ નેટવર્કના કામોની અંદર જે સમગ્ર ઉંડેરાની વાત કરું તો ઉંડેરા વિસ્તારને ચારે બાજુથી ખોદીને ત્યાં આગળ કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં નથી આવી. હાલ હમણાં હાલ ચોમાસાનો સમય આવી રહ્યો છે. આ જે રસ્તાઓ ખોદેલા છે તેના કારણે લોકોને આવવા જવામાં ખૂબ તકલીફ પડે છે. જે હમણાં ડ્રેનેજ લાઇનનું કામ કર્યું તેની બાજુમાં જ એક વરસાદી કાસ જાય છે.
ઈશાન, ટોપીનો નંબર યાદ?
વારંવાર હું રજૂઆત કરતો હોઉં છું એ ઉંડેરાની વરસાદી કાસ માટે કે જે હયાતમાં ત્રીસ મીટરનો ઉંડેરાનો ટીપી તેતાલીસનો રસ્તો આવેલો છે.
મને ને
આ ઉંડેરાની આ ટીપી તેતાલીસ કે જે ઘણા સમયથી રાખ થઈ ગયો હોવા છતાં પણ ત્યાંના રસ્તાઓ, સાહેબ, આપણે એક વખતે રસ્તાઓ પણ ખોલી દઈએ ને તો ત્યાંના લોકોને વૈકલ્પિક રસ્તો મળે.
હલો,
જેથી આજે છ મીટરના રસ્તાની અંદર જે આપણે શક્તિનગરથી લઈને શ્રીજીથી લઈને ઈશાન્યમ બ્રિજથી લઈને આ તમામ સોસાયટીઓને જે તકલીફ પડી રહી છે એ તકલીફ ના પડે અને તેનો કોઈ વૈકલ્પિક રસ્તો મળે.
હા બોલ. હલો, અલા કેવું કે અલા મેન બોલું છું, બોલ ને. હા, તો ભાઈ અત્યારે કટ કરો તો ખબર નહીં પડતી.
સાથે વાત કરું કે રસ્તાના વિષયની અંદર ગુજરાત હાઉસિંગ બોર્ડ ખૂબ જ મોટી સંખ્યાની અંદર અમારા વિસ્તારની અંદર આવેલું છે.
આજે સાઈડ
આ ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદર નાના નાના ઇસ્યુ રહેતા હોય છે, જેવી રીતે ડ્રેનેજના છે તેમજ પાણીના છે અને ત્યાંના ઇન્ટરનલ રોડ કે જે ખૂબ જ સાડા છ થી સાત હજારની વસ્તી જે એ વિસ્તારમાં રહેતી હોય તો ગુજરાત હાઉસિંગ બોર્ડના તમામ રસ્તાઓ સાથે અમારા વિસ્તારની અંદર સાતસો ને પચાસ મકાનોની સોસાયટી આવેલી છે સૌરભ પાર્ક. આ સૌરભ પાર્ક સોસાયટીની અંદર વારંવાર પાણી લીકેજ થઈ જવાના પ્રશ્ન આવતા હોય છે અને આ પ્રશ્નને આપ બજેટની અંદર લાવ્યા છો અને એ પાણીની લાઈન જે આપ એમએસ કરવા જઈ રહ્યા છો એ લાઈનને એ બદલ પણ આપનો ખૂબ ખૂબ આભાર માનું છું કે ઘણા સમયથી અમારા ચારે કાઉન્સિલરોની રજૂઆત હતી કે પાણીની લાઈન એમએસ થાય અને ત્યાંના લીકેજના પ્રશ્ન દૂર થાય, આપણે એને સમાવેશ પણ કર્યો છે અને ટેન્ડર પ્રોસેસમાં પણ છે એવું અમને જાણવા મળ્યું છે. ત્યારે એ સૌરભ પાર્ક સોસાયટીની અંદર આવેલા રસ્તાઓ પણ કે જે ઇન્ટરનલ નથી સાહેબ, એ ટીપી રસ્તાઓ છે. ટીપી રસ્તાઓ ખૂબ સમય પહેલા એટલે છેલ્લા બે હજાર તેરની અંદર એ રસ્તાઓ બનાવવામાં આવ્યા હતા. હાલમાં રસ્તાઓ ખૂબ જ ખરાબ હાલતમાં છે, તો એ રસ્તાઓનો પણ આની અંદર સમાવેશ કરવામાં આવે. એવી જ રીતે પંચવટી સોસાયટી આવેલી છે. એ પંચવટી સોસાયટીની અંદર ત્યાં ડ્રાફ્ટ ટીપી છે, એટલે ટીપી ત્યાં આગળ હજુ ડિક્લેર કરવામાં આવી નથી, એટલે ત્યાંના પણ રસ્તાઓ જે તે સમયે સોસાયટીએ કોર્પોરેશનના હસ્તકમાં આપી દીધા. ટ્રેક્ટર ડોઝર લેવામાં આવે કે જે ત્રણથી ચારની સંખ્યામાં હોય કે ઝોન પ્રમાણે એક ટ્રેક્ટર બી એટલીસ્ટ હોય તો જે ગ્રાઉન્ડની પ્રોપર લેવલિંગ કરવાનું છે. નવરાત્રી છે, સાથે વાર તહેવાર લગ્ન પ્રસંગની અંદર પણ આ ટ્રેક્ટરનું ખૂબ જ ખૂબ નાનું સૂચન છે. મને એવું લાગશે કે આ ક્યાં બોલવા ઊભો છો, પણ નાની નાની વસ્તુ પણ ખૂબ નાની નાની વસ્તુ પણ બહુ ઉપયોગી બનતી હોય તો એ ટ્રેક્ટરનો પણ એની અંદર થોડો સમાવેશ કરી લો તો લોકોને તકલીફ ના પડે. આપ શ્રી મને તમામ સભાસદે સાંભળ્યો તો આપ શ્રીનો ખૂબ ખૂબ આભાર.
મારો એક કરવો પડે, કારણ કે રાત્રે પણ એને અમને પ્રેક્ટિસ માટે આપ્યું. બીસીએ ગ્રાઉન્ડનો પણ આપણે આભાર વ્યક્ત કરીએ છીએ કે એમણે પણ અમને મેચો રમવા માટે વારંવાર ગ્રાઉન્ડ ફાળવ્યો છે.
એટલે એ એમાં એ જ કહી રહ્યો છું,
અને સાથે સાથે આપણું ટેન્ડર પણ થઈ ગયું છે અને ટેન્ડર ખુલી પણ ગયું છે, એટલે હવે ઝડપથી અને વર્ક ઓર્ડર મળે એ પ્રમાણેની કાર્યવાહી કરો અને નેક્સ્ટ બોર્ડને પોતાનું ગ્રાઉન્ડ મળે.
તો આવનારા બોર્ડને આવનારા બોર્ડને આવું ક્રિકેટ રમવામાં તકલીફ ના પડે તો જેવી રીતે જેવી રીતે મહિલાઓ પણ કપ લઈને આવ્યા છે તો મહિલાઓને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું.
અને મહિલાઓ તો કપ લઈને આવ્યા છે, એને બી આપણે બોક્સ ક્રિકેટ જોડે જોડે કરી દઈશું. ત્યાં એ ગ્રાઉન્ડ બહુ મોટું છે, એટલે ચેરમેન સાહેબ, સોરી, કમિશનર સાહેબ, જોડે જોડે બોક્સ ક્રિકેટનું પણ ત્યાં આયોજન કરી દેશે.
એવી રીતે
ગ્રાઉન્ડ તો આપણું ખૂબ મોટું છે, એટલે બે લોકોનું એક સાથે એક જ જગ્યા પર
Point of information, પણ અમે ઓલરેડી બોક્સ ક્રિકેટ નથી રમવાના.
કમિશનર શ્રી એવી રીતે તેમને પણ શુભેચ્છા પાઠવું છું. પણ અમે પાંચ વર્ષથી એવી મહેનત કરી રહ્યા હતા કે વડોદરા મેયર કપને અમે મેયરનો ફાઇનલ કપ લાવવા માટે ઈચ્છતા હતા, પણ હવે આવનારા વર્ષની અંદર એટલે મેયર કપ જો આવનારા વર્ષની અંદર જો આ સ્ટેડિયમ તૈયાર થઈ જાય તો આવનારા મેયર કપની તમામ પ્રેક્ટિસ નવા સ્ટેડિયમ ખાતે થાય એવું આશા રાખીએ છીએ.
બહેનો અને ભાઈઓ બેવનો મેયર કપ અહીંયા આવે.
સાથે કમિશનરશ્રી, નાનું એક સૂચન છે મિકેનિકલ ડિપાર્ટમેન્ટ માટેનું કે જેવી રીતે આપણે બે નંગ ચેન ડોઝર લીધા છે, આ બજેટની અંદર જેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, બે નંગ ચેન ડોઝરો, તો હું એવું માનું છું કે ગ્રાઉન્ડ બે ખાલી છેલ્લું છેલ્લું બે નંગ ચેન ડોઝર લીધા છે, તો એની જગ્યાએ જો ગ્રાઉન્ડનું લેવલિંગ કરવું હોય તો આ જે ચેન ડોઝર હોય છે એની આગળના જે દાંતિયા હોય છે તેના કારણે મેદાનનું પરફેક્ટ લેવલિંગ થતું નથી. આજના દિવસે મળેલી સમગ્ર બજેટની સભાની અંદર વિસ્તારના લગતા વિષયોને રજૂઆત કરવામાં આવી હતી અને જે પ્રગતિશીલ કામોમાં જે કામ ચાલી રહ્યા છે, જે પ્રગતિ હેઠળ કામો છે તેમની પણ શુભેચ્છા પાઠવવામાં આવી હતી. જેવી રીતે ઉંડેરા વિસ્તારની અંદર વાત કરું કે એસટીપી પ્લાન્ટ છે, સાથે પાણીની ટાંકી છે અને ત્યાંના નેટવર્કના કામો છે, તો આ કામો પ્રગતિ હેઠળ છે. તે બદલ મેયરશ્રી, કમિશનરશ્રી અને સ્થાયી સમિતિના ચેરમેનશ્રી અને સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્યશ્રી તેમનો આજના દિવસે આભાર માન્યો છે. સાથે એવી જ રીતે સેવાસી વિસ્તારની વાત કરું કે જે મારા મત વિસ્તારની અંદર આવે છે, ત્યાં પણ પાણીની ટાંકી, એપીએસ સેન્ટર ત્યાં બનાવવામાં આવી રહ્યું છે. એવી જ રીતે પાણીના નેટવર્ક અને ડ્રેનેજના નેટવર્ક પણ બનાવવામાં આવી રહ્યા છે. અને ખાસ કરીને વાત કરું કે જ્યારે પ્રગતિના કામો ચાલતા હોય તો એક સાથે ત્યાં આગળ આખું સમગ્ર જગ્યાઓ ખોદી નાખવામાં આવી છે, જેથી આવવા જવામાં તકલીફ પડે છે, તો તેના રસ્તાઓને પણ તરત જ વિકાસમાં કામોમાં લેવા જોઈએ, જેથી આવનારા ચોમાસામાં તકલીફ ના પડે. એવી જ રીતે અમારા વિસ્તારમાં આવેલું સૌરભ પાર્ક સોસાયટી છે, પંચવટી સોસાયટી છે, આ સોસાયટીઓની અંદર ખૂબ સમયથી ઇન્ટરનલ રસ્તાઓ નથી બન્યા, કેમકે આ સોસાયટી એવી છે કે જેમને પોતાના રસ્તાઓ ટીપી ન હોવાના કારણે પોતાના જે પ્લોટો હતા તે ગાર્ડન તરીકે વિસ્તારના તેમજ પબ્લિક ગાર્ડન તરીકે તે લોકોએ વિકસિત કરીને કોર્પોરેશનના હસ્તક કરેલા છે. એવી જ રીતે પંચવટીએ હસ્તક કર્યા છે અને સૌરભ પાર્ક સોસાયટીની અંદરથી ઇન્ટરનલ ટીપી જતી હોય ત્યારે આ રસ્તાઓને પણ ડેવલપ કરવા જોઈએ, જે રસ્તાઓ બનાવવા જોઈએ. સાથે વાત કરી છે ક્રિકેટ સ્ટેડિયમની કે વડોદરા કોર્પોરેશન જ્યારે પોતે ક્રિકેટ રમતા હોય અને મેયર ઇલેવન તરીકે રમતા હોય તો હાલમાં તો મોતીબાગ સ્ટે મોતીબાગ ગ્રાઉન્ડ છે, વીસીએ છે, રિલાયન્સ છે, આ તો અમને પ્રેક્ટિસ માટે આપતા જ હોય છે, પણ વડોદરા કોર્પોરેશનનું પોતાનું એક ગ્રાઉન્ડ હોવું જોઈએ તેવી આજના દિવસે સભાની અંદર રજૂઆત કરવામાં આવી છે. અને ખાસ કરીને જે મિકેનિકલ ડિપાર્ટમેન્ટની અંદરથી જે ચેન ડોઝરની બજેટની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે, પણ ચેન ડોઝરની સાથે સાથે ગ્રાઉન્ડના લેવલિંગ કરવા માટે ટ્રેક્ટર ડોઝરોનો પણ સમાવેશ કરવામાં આવે તેવી આજના દિવસે કમિશનરશ્રી, મેયરશ્રી અને સ્થાયી સમિતિ ચેરમેનને રજૂઆત કરવામાં આવી છે.